નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જુનાગઢના ગરવા ગિરનાર ફરતે થતી 36 કિલોમીટરની લીલી પરિક્રમાની વર્ષો જૂની પરંપરા પ્રથમ વખત તૂટશે. વર્ષોથી કારતક સુદ અગિયારસના દિવસે લીલી પરિક્રમા શરૂ થાય છે, પરંતુ આ વખતે આશ્ચર્યજનક રીતે જિલ્લા વહીવટી તંત્રએ કારતક સુદી બારસથી લીલી પરિક્રમા શરૂ કરવાનું નક્કી કર્યું છે. એટલે હવે લીલી પરિક્રમા 5 દિવસને બદલે 4 દિવસની થશે. જોવાની ખૂબી એ છે કે સંતોએ પણ આ બાબતે વિરોધ ન કરી અને જિલ્લા વહીવટી તંત્રના સૂરમાં સૂર પુરવ્યો છે, એમ ઉતારા મંડળના મેનેજિંગ ટ્રસ્ટી ભાવેશભાઈ વેકરિયાએ જણાવ્યું હતું. સોનાના ભાવ વધી ગયા છે, જેને કારણે મધ્યમ વર્ગના લોકો હવે 9 કેરેટ અને 14 કેરેટની ડાયમંડ જ્વેલરી તરફ વળ્યા છે. દરમિયાન જુનાગઢમાં ઝાંઝરડા ચોકડી સ્થિત 9 સ્ક્વેર બિલ્ડિંગમાં દુકાન નંબર 1 અને 2માં આવેલા આયરાબાઈ અક્ષર જ્વેલર્સમાં 9 અને 14 કેરેટની સ્ટાઇલિશ અને ડેઇલી વેરની ડાયમંડ જ્વેલરીનું અઢળક કલેક્શન જોવા મળી રહ્યું છે. જુનાગઢનો આ એકમાત્ર શોરૂમ છે કે જ્યાં 9 કેરેટ અને 14 કેરેટની ડાયમંડ જ્વેલરી મળે છે. જુનાગઢની ડાયમંડ પ્રેમી જનતાના જબરજસ્ત રિસ્પોન્સના કારણે પુષ્ય નક્ષત્રમાં આયરાબાઈ અક્ષર જ્વેલર્સમાં 40થી 50 લાખનું વેચાણ થયું છે. જ્યારે દિવાળી ફેસ્ટિવલને લઈને વિશેષ ઓફરો પણ આપવામાં આવી છે, જેમાં 20થી 26 ઓક્ટોબર સુધી મેકિંગ ચાર્જ 0 છે, જેથી આગામી ધનતેરસમાં 1 કરોડનું ટર્નઓવર થવાની સંભાવના હોવાનું આયરાબાઈ અક્ષર જ્વેલર્સના ઓનર્સ કેતનભાઈ રાજપરાએ જણાવ્યું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, Gujarat સરકાર દ્વારા દરેક ગામડાઓમાં પોલિયો એસએનઆઈડી રાઉન્ડ બૂથ ઊભા કરી અને પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું. ત્યારે મેંદરડા બસ સ્ટેશન ખાતે નાના ભૂલકાઓને પોલિયો રસીકરણ ડોઝ આપવામાં આવેલ હતા, જેમાં Junagadh જિલ્લાનું એક પણ શિશુ પોલિયોના ટીપાથી વંચિત ન રહે તે માટે સૌએ સહિયારી કાળજી સાથે જાગૃત રહ્યા હતા. ગુજરાતને સ્વસ્થ અને પોલિયો મુક્ત બનાવવાનો સંકલ્પ પણ લીધો હતો. જુનાગઢના મધુરમ ગેટ પાસે તંત્ર દ્વારા એક મોટો ઓટો બનાવી તેના પર બાકડા મૂકવામાં આવ્યા છે, જેથી અનેક રાહદારીઓ ખાસ કરીને સવારે અને સાંજે કે મોડી રાત સુધી ત્યાં બેસી અને આરામ કરી શકે. સાથે વૃદ્ધો પણ મિત્ર મંડળ સાથે આ બાકડા પર બેસી અને પોતાનો સમય પસાર કરી શકશે. એક સમયે Junagadh સહિત અનેક ગામોમાં જૂના ફટાકડાની બોલબાલા હતી, જેમાં નાના બાળકો માટે ડબ્બીમાં ચાંદલિયા અને રોલ આવતા, તેમજ પતરાની નાની પિસ્તોલ આવતી હતી, જેમાં રોલ ભરી અને બાળકો નિર્દોષ આનંદ લેતા હતા. એક સમયે ફૂલઝર આવતી હતી, તેનો અવાજ વિચિત્ર હતો, જે તળેરાટી બોલાવતી હતી અને અલગ અલગ પ્રકારના રંગો બહાર ફેંકતી હતી. ત્યારબાદ એક દેરાણી જેઠાણીનો હાસ્યભાવ સાથેનો ફટાકડો આવ્યો, જ્યાં દેરાણી દોડે એમની પાછળ જેઠાણી પણ દોડે.
પછી બપોરિયા આવ્યા, પછી નાની કાળી નાગની ગોળીઓ આવી. લવિંગિયા નામના લાલ ફટાકડાનું બંડલ આવતું હતું, જે નાના બાળકો પણ ફોડી શકે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પોલીસ ભવન ખાતેથી તમામ શહેરના પોલીસ કમિશનર તથા જિલ્લા પોલીસ વડાઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજીને દિવાળીના તહેવાર દરમિયાન રાજ્યના નાગરિકોની સુરક્ષા અને વ્યવસ્થાની તૈયારીઓની વિસ્તૃત રીતે સમીક્ષા કરી હતી. આ સમીક્ષા અને બેઠકમાં દિવાળીના તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે જાહેર સ્થળોએ તેમજ માર્કેટ પ્લેસ પર વિશેષ પોલીસ પેટ્રોલિંગ, ડ્રોન સર્વેલન્સ તેમજ ટ્રાફિક મેનેજમેન્ટ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ અધિકારીઓને દિવાળીના તહેવાર દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રાખવા માટે એલર્ટ રહેવા માટે નિર્દેશ આપ્યો છે. ગુજરાતી ફિલ્મોની કમાણીમાં વધારો. નવી થીમ્સ, વિવિધતાવાળી વાર્તા, સરકારી સબસિડીને કારણે ગુજરાતી ફિલ્મોએ 10 વર્ષમાં બમણાથી વધુ કમાણી કરી. અન્ય પ્રાદેશિક ફિલ્મોનો સફળતાનો દર 5% છે, જ્યારે ગુજરાતી ફિલ્મોનો સફળતાનો દર 7% સુધી પહોંચ્યો. ભાષા અને સંસ્કૃતિ, નવા વિષયો, આધુનિક વિચારસરણીવાળા ફિલ્મ નિર્માતાઓ, મજબૂત સમુદાય અને ડિજિટલ માધ્યમો દ્વારા પ્રમોશન સાથે સંકળાયેલી સાર્વત્રિક વાર્તાઓએ છેલ્લા 10 વર્ષમાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગનું ભાગ્ય બદલી નાખ્યું છે, એમ અનેક નિર્માતાઓ, દિગ્દર્શકો અને લેખકોએ જણાવ્યું હતું. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.